નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છે આપણે એક નવા વિડીયો સાથે. તો આજે આપણે વાત કરવાની છે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ ચાલી રહ્યો છે, એમાં એક નવો મુદ્દો આવી રહ્યો છે સામે. એમાં ધ્રુવિલભાઈ સોની એક નવો વિડીયો લઈને આવી ગયા છે આપણી સામે. તો એ વિડીયો પહેલાં પૂરો જોઈએ અને ધ્રુવિલભાઈ સોની શું કહે છે ખજૂરભાઈને તે આપણે જોઈએ. એની પાસે પાકા પ્રૂફ છે, પુરાવા છે, પછી સોદું રમાડે છે પબ્લિકને. તો મિત્રો, પહેલાં આપણે એ વિડીયો જોઈએ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો.
શું કહે છે ભંગાર? તું ઇન્ટરવ્યૂની અંદર લોકોને એમ કહે છે ઉલ્લુ બનાવીને કે હું કોઈના જોડેથી ફંડ લેતો નથી. તો આ તે બધાને ફંડ મોકલ્યું પાછું ગૂગલ પેથી, ફોનપેથી, અલગ અલગ એકાઉન્ટમાંથી. તો આ બધું ફંડ ક્યાંથી આવ્યું? લોકોને તું ઉલ્લુ બનાવું છું. હવે તો તે મકાન બનાવવાના બી બંધ કરી નાખ્યા છે. કેમ બંધ કરી નાખ્યા? કારણ કે તારું ફંડ બંધ. જેનું જેનું ફંડ બાકી હોય લેવાનું પાછું, એ પહેલાં લઈ લેજો, વહેલા તે પહેલાં, ફટાફટ. આ તમારા પૈસેથી, તમારા ફંડના રૂપિયેથી, જે ગરીબોને દાન આપેલું હોય એ પૈસાથી મોજશોખ કરે એ પહેલાં, વહેલા તે પહેલાં ફટાફટ તમારા રૂપિયા લઈ લેવો. અને ક્યાં ગયો આ ભંગારનો સાથીદાર મોરે મોરો? જામીન અરજી રદ થઈ ગઈ મોરે મોરાની. તારું સાહિત્ય આ રીતનું છે, મોરે મોરો શીખવાડવાનું? અત્યારની જનરેશનમાં જે યુવાન છોકરાઓ છે એને મોરે મોરો શીખવાડવાનું તારું આ સાહિત્ય છે? આ મોરે મોરું છે ને બધું પહેલાં ચાલતું હતું. અત્યારે કાયદો, વ્યવસ્થા, કાનૂન, પોલીસ, સરકાર, આ બધું ચાલે છે અત્યારે. એટલે તું સાહિત્યકાર આજે મોરે મોરો લોકોને શીખવાડે છે, યુવાન છોકરાઓને બગાડે છે. ક્યાં ગયા ભંગારના લુખાઓ? લુખવાટો તો બધી ખોવાઈ ગઈ, દેખાતી જ નહીં લુખવાટો તો બધી. લુખ્ખાઓ બહુ ઉછળકૂદ કરતા હતા, બધા ખોવાઈ ગયા લુખ્ખાઓ. કારણ કે ભંગારનું ફંડ બંધ થઈ ગયું ને એટલે એ લોકોની બી ઇન્કમ બંધ થઈ ગઈ હવે, એટલે ખોવાઈ ગયા બધા, લુખવાટો બધી ગાયબ થઈ ગઈ.
તો મિત્રો, તમે પણ વિડીયો જોઈ લીધો હશે અને તમને પણ ખબર પડી જ ગઈ હશે કે વિડીયોમાં શું હતું ને શું નહીં. ભાઈ, ધ્રુવિલ સોનીને કે એટલું જ આપણે કહેવાનું છે કે ભાઈ, તને બહુ પાકા પુરાવા હોય ને તારી પાસે જો બધા એવિડન્સ બેવિડન્સ હોય તો તું કે ભોસડીને તમારથી કાંઈ થાય એમ નથી ને કાંઈ ખોટી માકડા ચોદી હું કામ ને કરો છો? જે બનાવે છે ગુજરાતમાં, જે ગુજરાતની જનતા હાટું અને જે ગરીબ માણસોની મદદ કરે છે, બધું કરે છે, એનાથી તમને જો પ્રોબ્લેમ હોય તો તમે ભોસડીના એક એક મકાનની વાત તો અલગ અલગ કરી, કોકની માણાની ઘેરે જઈને ખાલી અનાજ દાણો તો આપો ભોસડીના, જો તમારામાં એટલી બધી તેવડ હોય તો. અને તમે બધા એટલા તેવડવાળા શોધીના હોવ તો તમે ખાલી એક એક અનાજનું કે ગમે એ ખાલી એને પૈસા, જરૂરિયાત પૈસા આપો, 5-5 હજાર આપો ને તોય તે માણાનું મહિના દિવસનું એનું બધું હાલી જાય, બધું એનું ઘરનું બધું. તો મિત્રો, તમે પણ આવા અમુક સોદું સોદુની વાતોમાં આવતા નહીં ભાઈ, કારણ કે આપણે ખજૂરભાઈ જે હેલ્પ કરી રહ્યા છે માણસોની અત્યારે એ બહુ મોટી વાત કહેવાય. કારણ કે ભાઈ, એટલા એટલા માણસોની હેલ્પ કરવી, મદદ કરવી એ કે બહુ નાની હુની વાત નથી મિત્રો.
કારણ કે એક આખું મકાન ઊભું કરવામાં, સ્લેબવાળું મકાન બનાવે તો 10થી 15 લાખ રૂપિયા વ્યા જાય છે મિત્રો. અને એમાં આવા શોધી નાખે કે તું આમ કે ને તેમ કે, અરે ભોસડીના, તમારથી કાંઈ થાય એમ નથી. આવાની વાતોમાં કોઈ આવતા નહીં મિત્રો. તો ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. જય માતાજી.